રેડી?
આવો
કરો સ્ટાર્ટ.
આવો, ચાલુ કરો.
લાઈવ ચાલુ થઈ ગયો ને?
રેડી રેડી, આવો, ચાલુ કરો.
ચપ્પલ કાઢી નાખવું પડે.
હે,
ના, કપાય થોડું ઘણું. મોઢું કપાવી નહીં.
હોવે, ફ્લેશ કરવું પડે ને. રેડી,
ઉપર કરો થોડું. બસ લ્યો, રેડી રેડી, ગુડ.
ઘણો
હવે રેડી.
ને કરવા જેવું વાંસો થાય, કરવું છે થશે બસ. રેડી, બેસી જાઓ.
લાઈટ તો જોજે ચેટલા સુધી છે.
બેસી જણા તને આમાં પબ્લિક.
ચલો, રેડી, કમ્પ્લીટ.
રેડી. હેલો, તો કેમ છો મિત્રો? આ છે પ્રકાશભાઈ ઠાકોર ને હું છું સિદ્ધરાજ ઠાકોર, બનાસ ટીવી ચેનલ. અને આજે આપણે વાત કરવાની છે જે સમાજ પ્રથા દાગીના, જે દાગીનાના ભાવ અત્યારે બહુ વધી રહ્યા છે અને સાથે સાથે ખર્ચો પણ બહુ થઈ રહ્યો છે. તો આમાં શું, જે મોટા ભાગના વ્યક્તિઓ છે તેમણે તો બહુ ખર્ચો છે, 10-15 લાખ થાય એ નાની સામાન્ય વાત છે, પણ જે એક નાનો નાગરિક છે, ગરીબ માણસ છે, તેમને અત્યારે લગ્ન કરવા એ બહુ અઘરું પડે છે. તો આપણે વાત કરીશું પ્રકાશભાઈ ઠાકોર સાથે.
પહેલાં તો દિલથી હાર્દિક સ્વાગત છે તમારું, સિદ્ધરાજી પત્રકાર. આજનો સમાજ, આપણો સમાજ એ દેખાદેખીનો સમાજ છે. બાજુવાળો કદાચ 5 લાખ રૂપિયાનો ખર્ચો કરે તો આપણે કદાચ સિચ્યુએશન ના હોય તો પણ 5થી 7 લાખ રૂપિયા ખાલી દેખાદેખીમાં બગાડતા હોઈએ છીએ. અને પહેલેથી જ આપણી આગેવાનોની સિસ્ટમ અભણ ક્વોલિટીની છે, બરાબર? કારણ કે ભણેલા નથી, આવનારો સમય એ આવનારી પેઢીનો નથી વિચારતા. તમે વિચારો હવે દાગીના પ્રથા, કારણ કે બધાની સિચ્યુએશન એક જેવી નથી હોતી.
દાગીના પ્રથા જો કદાચ બંધ થાય તો જે ગરીબ પરિવારમાંથી જે લોકો આવતા હોય છે, કાલે દીકરો પરણવાનો હોય એના તો 5-5 મહિનો મહિનો ઊંઘ નથી આવતી કે દાગીના ક્યાંથી લાવું, અને છતાં બી ગમે તે કરીને વ્યાજે લઈ અથવા જમીન ગીવરે મૂકી અથવા ઘર ઉપર કંઈક ને કંઈક કરીને પછી દાગીના લાવતા હોય છે. અને જ્યારે એ ચૂકવાનું આવે ત્યારે અને ત્યારે માણસ ખરેખર સમાજ પૂરી રીતે દેવામાં મુકાઈ જતો હોય છે.
અને કોકના કોક આડાવાળા પ્રયત્ન કરે છે, કાં તો આત્મહત્યા કરવાનું કરે અથવા કોઈના કોઈ કારણસરથી એ પેલું થાય છે.
ખાસ આના માટે તો પહેલાં તો જો આપણે હથિયાર મૂકવા પડશે. સમાજને ખરેખર આગળ આવવું હોય તો આજની સિચ્યુએશન એવી છે કે કલમથી આગળ આવવું પડશે. એજ્યુકેશન ભણશો તો તમને ખબર પડશે કે દુનિયા કેવડી મોટી છે, કે દુનિયાની અંદર શું છે અને શું નથી. અને સમાજના નેતાઓને વિનંતી કરું છું કે સમાજના નેતાઓ ખરેખર આજે સમાજ માટે નથી લડતા. નેતાઓ કરતાં આજના સમયની અંદર કલાકારો વધારે આગળ આવતા હોય છે. એક્ઝામ્પલ લઈ લો, હમણાં સુપરસ્ટાર વિક્રમજી ઠાકોર આપણા બનાસકાંઠાની જે પૂર અસરગ્રસ્તની મુલાકાતે આવ્યા હતા, અને આપણા નેતાઓનું એક્ઝામ્પલ લઈ લો કે કયો નેતા અને કયા નેતા આપણી સમક્ષ અથવા પૂરે એમની મદદ કરી, અને મદદ કરી છે કે જે સરકારી રાહત ફંડમાં આવતું હોય એને પોતાની રીતે નહીં કરી હોય, બરાબર? એ પણ આપણો ગંભીર સવાલ છે.
આમાં એ પણ થાય છે ને બીજું પણ જે ત્યાં સ્થાનિકના લોકો જે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, જે નેતાઓ છે, નેતાઓ ખાલી નેતાગીરી કરવા માટે આવે છે. જે હમણાં એક ભાઈ ત્યાં મળ્યા હતા અમને, જ્યાં પ્રકાશભાઈ ત્યાં પૂરગ્રસ્ત હતું ને પૂરગ્રસ્તની અંદર હાવ લોકો આટલે આટલે પાણીની અંદર ગળે ગળે પાણી થતું હતું, ત્યારે એ ખાલી એ ભાઈનો ગરીબનો આંસુડો એટલા આમ થતું હતું કે ભાઈ કે ખાલી મને ત્યાં આવ્યા કે બચાવવા તમને નથી આવ્યા, ખાલી અમે વિડીયો બનાવવા આપેલા છે. તે વિડીયો બનાવી બનાવીને જતા રહે છે. એ નેતાઓ બહારના આવે છે, એ વિડીયો બનાવવા આવે છે, પણ આપણા જે સ્થાનિક છે ને નેતાઓ, એમને તો સમજવું પડે ને કે ના ના ખરેખર આમની જરૂર છે કે ભાઈ પાણીથી બહાર કાઢવાનો છે, તો એ પ્રયત્ન તો કરવો પડે ને આપણા નેતાઓને.
અત્યારે તો નેતાઓ જોડે જો ક્રેઝ ચાલતો હોય ને તો રીલનો, બરાબર, સીન સપાટા કરવા રીલ બનાવી, એટલે પાણી ભરેલું હોય ત્યાં જઈને ફોટો પડાવો અને પોસ્ટ કરવો, ધાડાધડ કોમેન્ટ આવે કે મારા નેતા તો અહીંયા પહોંચ્યા, મારા નેતાઓ તો આવી આટલા બધા પાણીની અંદર ઊંડા ઉતર્યા. પણ રિયાલિટી તમે જુઓ ત્યાં આગળ શું છે રિયાલિટી વસ્તુ. નેતા તમારી કેટલી મદદ, જનતાની શું મદદ કરી અને જનતાને શું અપેક્ષા હોય નેતાઓ જોડે. નેતાઓ કારણ કે જો ચૂંટણી આવે ત્યારે નેતાઓ આપણા જોડે હાથ જોડશે, ભાઈ વોટ આલજો, અને ચૂંટણી પટી જાય એટલે આપણે એમને
હા, અને શું નેતાઓ એક જાતના શું છે કે નેતાઓ ત્યાં આવે ત્યાં સ્થાનિક લોકોને માગણી હોય છે, તે માગણીને લઈને પ્રશ્ન ઉઠાવે છે. ત્યારે જ્યારે ઇલેક્શન નજીક આવે ત્યારે બહુ નેતાઓ આવશે, એ નેતાઓની અંદર આ કરશો, આ કરશો, તમારા ગામની અંદર આ કરશો, જે ગરીબ હોય એમને મકાનની હલાવશો, અને જીત્યા પાસે કોઈ નેતાઓની કોઈ નેતાઓ જ આવતા નથી. કોણ આ તો
પહેલાં તો જો ખરેખર નેતાઓને આગળ આવવું હોય ને તો હાલ બહુ જોરદાર મુદ્દો ચાલે છે ઓબીસી વર્ગીકરણ. જે ઓબીસી વર્ગીકરણ કોઈ પોલિટિશિયન મુદ્દો નથી. કદાચ જો ઠાકોર સમાજની અંદર ઓબીસી વર્ગીકરણ કદાચ થયું તો જે 10 માર્ક છે, જે 5 માર્ક છે, જે 1 માર્ક છે, દીકરા દીકરીઓ જે મેરિટમાં રહી જતા હોય છે એ અચૂકથી અમને લાભ મળશે. અને આ એક તારકભાઈ ઠાકોર આ અભિયાન ચલાવી રહ્યા છે. અને આ અભિયાનની વાત કરું તો જે 4થી 5 રાજ્યોની અંદર આ ઓબીસી વર્ગીકરણ અમલ પણ છે અને જેમાં ભાજપ પણ આવી ગયું અને કોંગ્રેસ પણ આવી ગયું. સાથે સાથે 30થી 35 ધારાસભ્યો લેખિતમાં સમર્થન પણ જાહેર કર્યું છે, જેમાં કોંગ્રેસ, ભાજપ અને આપ પાર્ટી ત્રણે ત્રણ પાર્ટીઓ. આ કોઈ પોલિટિશિયન મુદ્દો નથી. અને જો કદાચ ઠાકોર સમાજની અંદર ઓબીસી વર્ગીકરણ થયું તો આપણા દીકરા પણ આઈપીએસ, આઈએએસ, મામલતદાર, ટીડીઓ, ઘણા બધા તમને ઘણી બધી પોસ્ટે જોવા મળશે. પરંતુ કોઈ નેતા, આપણો કોઈ સારો નેતા આ માટે સભા થાય, આના માટે એકતા થાય, પણ કોઈ નેતાને આ મુદ્દા વિશે આગળ આવવું નથી. કારણ કે આ મુદ્દા વિશે નેતાઓ આગળ આવશે તો નેતાઓને એવું છે કે અમારી ક્રેડિટ કોઈક બીજા લઈ જશે. અને નેતાઓને મનમાં એવું જ છે કે અમે કરીએ એ જ થાય. પણ આ સમાજ, આજનો સમાજ જાગૃત થઈ ગયો છે, બરાબર. જરૂર ખાલી થોડી ઘણી ભણવા ગણવાની છે, બાકી સમાજને બધી ખબર પડે છે.
જો પ્રકાશભાઈ, એક મુદ્દાની વાત છે કે જો આપણે જે ઇલેક્શન આવે ત્યારે નેતાઓનું આટલું બધું સાંભળતું હોય છે, તો આપણે પણ એક સમાજની અંદર, દરેક સમાજની અંદર, અઢારે આલમની અંદર એક એવો પરિસ્થિતિ હોય છે કે હરેક અમીર નથી હોતા. જે લગ્ન પ્રસંગ આવે ત્યારે કોઈ જમીનને એવું ગીરવે મૂકવું પડે છે અથવા કોઈ લોન કરવી પડે છે, તેમ કરીને લગ્ન કરાવે છે. તે લગ્નની અંદર દાગીનામાં સુધારા વધારા થાય તો એ બહુ સારી સમાજને માટે.
બહુ સુધારા વધારા થવા જોઈએ. આ જે આપણા જે આગેવાનો છે આ વસ્તુ એમને સમજવી પડશે. કારણ કે હું તો કહું 100માંથી 90 લોકો એવા છે આપણી સમાજની અંદર કે જેમને સિચ્યુએશન એક રૂપિયાની પણ નથી હોતી, છતાં પણ એ લાખો રૂપિયાના દાગીના લાવે છે. અને ક્યારે પણ આપણે જોવા નથી ગયા કે દાગીના ક્યાંથી આવે છે. અને દાગીના ખરેખર પ્રથા બંધ થશે તો આપણો સમાજ ઘણો બધો આગળ હશે. અને સમાજને પેલી વાત કરું કે દાગીના કદાચ પ્રથા બંધ થાય
અરે પ્રકાશભાઈ, એક એવો મુદ્દો છે કે હમણાં જ વાત કરો, 2 મહિના પહેલાં એક ભાઈને લગ્ન કર્યા જે એમના છોકરાના, તો એ ભાઈએ દાગીના તો લાવી દીધા. એમના વેવાઈએ શું કીધું કે આટલા દાગીના લઈને આવવું પડશે, સામેલો વેવાઈ કોઈક લઈને આવે છે 10 લાખના દાગીના, તો પણ તમારે પણ લાવવા પડશે. એ ભાઈએ લગ્ન કરવા સારું કરીને કોણ ગમે ત્યાંથી પૈસા તો લાવી દીધા, પણ એવું થયું કે 5-10 દિવસ થયા લગ્ન કર્યાના એ બેનના, અને એના પપ્પા જે પૈસા લાવ્યા હતા આજુબાજુના, તે એમના લોકો બહુ ગાળો ને એવું બોલતા હતા કે ભાઈ પૈસા અમારા આપી દે અથવા તું ગમે તે કરે અમારા પૈસા જોવે. તો એ સમયે ભાઈને 5-10 દિવસ થયા, એ ભાઈને આત્મહત્યા કરવી પડી.
કરવી પડતી હોય છે, કારણ કે મજબૂરીઓ આગળ ભલભલા ઝૂકી જતા હોય છે. અને કદાચ એની આત્મહત્યા ના કરી હોત તો પૈસા લાવત ક્યાંથી, બરાબર. અને કદાચ આવું થાય તો આવું ન કરશો. સમાજ બહુ મોટો છે, આપણી સમાજની અંદર એવું નથી કે દાતારું છે, પણ ઘણો બધો સુધારો કરવાની જરૂર એવું છે કે સમાજના નામે બહુ મોટા પાયે ટ્રસ્ટ ખોલીએ, આપણે બધા સાથે મળીને ટ્રસ્ટ ખોલીએ. એટલે ટ્રસ્ટની અંદર સારા સારા લોકો જે પૈસાવાળા છે કે જેમના પાસે ઘણું બધું છે, આપણે એમને વિનંતી કરીએ, આજીજી કરીએ કે થોડું ઘણું દાન કરો. અને દાન કરો તો કે આપણે કે સમૂહ લગ્ન છે, એક સમૂહ લગ્નમાં લગ્ન કરવાથી આપણે ઘણા બધા ખર્ચામાંથી બચી જતા હોઈએ છીએ. અને જે આ દાગીના પ્રથા છે એ આપણા આગેવાનોને વાત કરી અને ખરેખર આ બંધ થવી જોઈએ, કારણ કે આપણે જોડે પોઝિશન નથી દાગીના લાવવાની, તો દાગીના આપણે લાઈન કરવા છે શું કહો મને?
અત્યારે લગ્ન પહેલાંના લગ્નની અંદર એવું હતું કે ખર્ચો બહુ ઓછો થતો અને અત્યારે શું કે ડીજે લાવવું પડે, ડીજે પછી મંડપ. અત્યારે તમે એક લગ્ન કરવા હોય ને તો તમારે ઓછામાં ઓછો ખર્ચો 5થી 10 લાખ રૂપિયા જોવે. અત્યારે ડીજે વગર લગ્ન નહીં થતા.
ડીજે પ્રથા તો ખાવ ખોટી છે. સમાજ કદાચ બગડતો હોય તો ડીજેથી.
હા, જે હળદી રસમ છે, હળદી રસમનો લગભગ ઓછામાં ઓછો 35થી 30 હજારનો એ ખર્ચો પણ બચાવ્યા જોગો છે. ચમ કે હળદી રસમને કોઈ ફાયદો નથી ને.
હવે તો બહુ ખોટી રસમો આવી છે આ દેખા દેખીના કારણે. બાકી આપણી પેઢીઓ ઘણી હલ્દી રસમ જોઈ હતી, મેરેજ એનિવર્સરી જોઈ હતી કોઈની? કદાચ પેલા લગ્ન પેલા ચેક સારા સારા લોકેશન ઉપર ફોટા પડવા જાય અને શું કહેવાય, એક આપણા વડીલોએ પાડ્યા હતા. આ તો શું છે કે બીજા જે જાગૃત લોકો જે આ બધું કરતા હોય છે, જે પ્રોફેશનલ લોકો, એ લોકોની કોપી આપણે કરવા જઈએ તો મેળ આવે એમ નથી.
અત્યારે પ્રકાશભાઈ એવી સિસ્ટમ થઈ ગઈ છે કે જે આપણે સોંગ નવું આવે ને, સોંગના કારણે જે અત્યારે આપણી પબ્લિક ખાસ બગડતી હોય ને તો સોંગના કારણે. જે આપણે અત્યારે હાલની તારીખની અંદર ઇન્સ્ટાગ્રામ જે છે, ઇન્સ્ટાગ્રામ એક આમ સોશિયલ મીડિયા તરીકે બહુ રીતે સારું કામ કરી રહ્યું છે, પણ એક જાતે ખોટું છે. જે અત્યારે આપણા સિંગરો છે, સિંગરનું આમ ખોટી રીતે આપણે નથી કહેતા, પણ સિંગરો ગીત ગાય છે, પણ કેવું ગાય છે, કેટલાને અમુક ઘર ભગાઈ જાય કોણ.
સિંગરો ઉપર ખરેખર બેન લગાવવો જોઈએ, કારણ કે મારો તો વિષય જ આ રહ્યો છે. સિંગર મેં આ અભિયાન ઉઠાવ્યું હતું બીજા ત્રીજા મહિનાની અંદર કે કોઈ બેવફા સોંગ ઉપર અંદર ઠાકોર શબ્દ એડ હોય તો કાયદેસર મેં એનો વિરોધ કરી અને ગીત ઘણા બધા ઉતરાયા છે. અને આ એક્ઝામ્પલ મારા કદાચ જૂના વીડિયો જોવાની જરૂર છે. અને સોંગ આ મોટા મોટા સિંગરો થઈને હાથમાં વિસ્કી, ફ્રીજમાં પડ્યું બિયર, આ સોંગ છે કે
આજે આપણે એક ઓલા ભાઈ છે ને વિપુલ સુસરા, કોકનારે સોઢલના દખણના, એ કોક એવું ગીત છે ને જે એ ગીતની અંદર પણ એક ખરાબ રીતે શબ્દો વપરાણા છે.
ઘણા બધા વપરાતા હોય છે સિંગર લાઈનને, બરાબર? સિંગરને ખરે અને સિંગરને કંઈ એક માન મર્યાદા હોય, એમણે દીકરી ડીસાની ગાયું હતું લાજ મર્યાદા સાથે, બરાબર? એવા સિંગર બનો, કારણ કે તમે એવા બનશો તો કાલ ઉઠીને આપણે પેઢીઓ વટથી સવાલ કરશે કે ભાઈ આપણે બનાસકાંઠા એક મર્યાદાવાળો માયા મલક છે કે ઓઢણી ઓઢું ને ઉડી ઉડી જાય એ અમારા ગીત નથી. અમારી ધરતી ઉપર તો ઓઢણી ઉડે ને તો એને ખિલ્લા ધરપી દેવામાં આવે, અમે એ પંથકમાંથી છીએ.
ખાસ એક વાત કરું, જે ઇન્સ્ટાગ્રામની અંદર એક બેન હતા જે સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામ વાપરતા હતા, જે ઇન્સ્ટાગ્રામ વાપરતા હતા, જે એમને ઇન્સ્ટાગ્રામની અંદર લવ થયો. એ ભાઈને કોઈ 2-3 મહિના વાત થઈ હશે. 2-3 મહિના વાત થઈ એટલે ચોક ભેગા થયા છે, એટલે વિડીયા બનાવ્યા, ફોટા બનાવ્યા. તે સમયે થોડું એમને બહુ લાગણી હતી કે આ મારા માટે કરશે ના મારા માટે કરશે, એના માટે થઈને બેનના લગ્ન ટુકડા આવે છે પ્રકાશભાઈ. એ બેનના લગ્ન ટુકડા આવે એટલે ભાઈ એમ કહે છે, ત્યાં જવાબ આપે છે કે તું ત્યાં લગ્ન કરી લે, લગ્ન કરી લે, પછી હું પાછળનું વિચારી લઈશ. તો લગ્ન ત્યાં કર, પછી પાછળનું હું વિચારીશ. તો ભાઈએ લગ્ન કરાવી નાખ્યા. બેને એવું થયું બેનને કે હું લગ્ન કરી લઉં. લગ્ન કર્યા પછી ટૂંક જ સમય અંદર થયા, 2-3 દિવસ થયા એટલે બેને પાછું કીધું કે બેન કે હવે તારે શું કરવું છે બોલ. તો એ બેને બળતણનો એવો જવાબ આપ્યો, ઘરે ના રહી કરી, ઘરનો કોઈ પ્રશ્ન ના રહ્યો કે ચમ કે અરે બેને એક લવની અંદર લૂંટાઈ ગઈ હતી ને, એને બીજું કંઈ હતું જ નહીં કે મારે એ જ છે, બીજું કંઈ નથી પ્રકાશભાઈ. તો એ સમયે એને કશું દેખાણું જ નહીં. તો એ ભાઈ ઉપર એટલી જીવતી મરતી હતી તે 5-10 મિનિટ જેટલો ફોન આવ્યો અને ફોનની અંદર શું વાતચીત થઈ ખબર નથી. એ 5-10 મિનિટ બાદ એ ફોન કપાયા પછી એ અંદર રેકોર્ડિંગ સામે આવ્યું હતું. એ અંદર બોલ્યો હતો ભાઈ કે તું મરી જા અને મને કશું ના કર, તું મરી જા, ગમે તે કર, અમારે કશું લેવા દેવા નહીં. તો બેન એટલી મજબૂર થઈ ગઈ હતી ને, જો ઘરનાનું તો કશું રહ્યું જ નહોતું, ઘરેથી ના ઘરની ના ઘાટની રહી હતી બેન. તો 5-10 મિનિટની અંદર ફોન કપાણો, એવા જ સમાચાર મળ્યા કે બેન આત્મહત્યા કરી નાખી. આ બાબતે
બનતું હોય છે, બરાબર. આ બાબત બનવાનું કારણ એક જ કે સોશિયલ મીડિયામાં કોઈ દિવસ અટ્રેક્શન થતું જ નથી, બરાબર. લાઈફ પાર્ટનર જીવનમાં હંમેશા એક જ હોય છે અને આપણને બી ખબર છે કે આ વસ્તુ એક બરબાદીનો રસ્તો હોય તો લવ લફડાનો. અને વિચારો તમે એ જ 17 અને 18 વર્ષની ઉંમરે તમે કદાચ પેન ઉપાડી હોત. આ બધું કરો, સમય છે, તમે જીવનમાં કદાચ કામ.
પણ પ્રકાશભાઈ
ચલો હું એક એક્ઝામ્પલ આપું, એક એક્ઝામ્પલ આપું કે કદાચ તમારા જોડે સારું એજ્યુકેશન છે, તમારા જોડે સારી જોબ છે, તો તમારો પ્રેમ તમારી જોડે ઓટોમેટિક આવવાનો છે. તમારા જોડે કંઈ નથી, તમારા જોડે કંઈ નથી, કોઈ કશું નથી ભાઈ, તમે ગમે એમ ગમે તે કરશો તો તમારા મેરેજ કરવા પણ આ સમયની અંદર ઘણા મુશ્કેલ છે.
અત્યારે સમય જમાનો એવો છે કે લગ્ન થઈ જાય, પણ જે લગ્ન થયા પછી જે એમના પતિ જે ફોન આપે છે તેમને, એ ફોનની અંદર ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કરે છે. ઇન્સ્ટાગ્રામની અંદર જે એમની બહેનપણીઓ હોય છે, આપણે કોઈ રીતે કોઈના પર આક્ષેપ નથી કરતા, પણ અત્યારે એમની બેન દીકરી હોય છે જે અત્યારે એક ખરાબ હોય ને તો આખું ટોળુંને ખરાબ કરે, સોને ખરાબ કરે. અત્યારે એ સિચ્યુએશન છે જે ઇન્સ્ટાગ્રામની અંદર અત્યારે ખાલી ડીપી ફોટો સારો હોય એટલે બસ આપણા જ થઈ ગયા.
એવું કંઈ નથી હોતું. આ ખાલી શું કે સોશિયલ મીડિયાનો જમાનો છે અને અત્યારે આ સમયની અંદર સોશિયલ મીડિયાનો ખરેખર દુરુપયોગ થઈ રહ્યો છે.
અત્યારે મેન જે વાત કરવામાં આવે ને તો સમાજ સુધારા વધારા, જે સમાજની અંદર આપણે જે બેન દીકરીઓ છે એમને અપૂરતો તો ન્યાય મળતો નહીં. જે અમુક અત્યારે ટ્રેન્ડિંગ એ ચાલતું હોય છે, એડો આવે છે, એડની અંદર એવું હોય છે કે નોકરીઓ માટે મળો. હમણાં એક બેનનો ફોન આવ્યો, બેન કે મને નોકરી માટે ફોન આવ્યો, તો હું ત્યાં ગઈ પ્રકાશભાઈ, ત્યાં ગઈ એટલે એમને એક ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યું છે કે તમારે ઇન્ટરવ્યૂ કરવું પડશે. તે ઇન્ટરવ્યૂ કર્યા પછી 2000 રૂપિયા કે તમે આપો. 2000 જેવા જ બેને આપ્યા, એવા જ સીધી એમને 30, 30, 35 હજારની દવા આપવામાં આવી. દવા એટલે કીટ આખી બધી વેચવા માટેની, જે વેચાણ માટે કીટ આપવામાં આવી, તો ત્યાં 2 જ મિનિટની અંદર બેનને બોલાવવામાં આવે છે એ રૂમની અંદર કે બેન તમારે 30,000 રૂપિયા ભરીને તમારે બિઝનેસ ચાલુ કરી શકો છો, ઓનલાઈન બિઝનેસની. એટલે આવી છેતરપિંડીવાળા અત્યારે ખૂબ થઈ ગયા છે.
અત્યારે બીજી પણ આના કરતાં પણ બીજી પણ એક છેતરપિંડી ચાલે છે કે direct sale. Direct sale એવી વસ્તુ છે કે તમારે અહીંથી લોકોને બોલાવવામાં આવે, એ કેવી રીતના બોલાવવામાં આવે કે તમને ચલો 20થી 25 હજાર રૂપિયા, 20થી 25 હજાર રૂપિયા કદાચ મહિનાની ફિક્સ તમને સેલરી નથી કહેવામાં આવતી, એવી રીતના તમને બોલાવવામાં આવે. પહેલાં જમવા રહેવાના તમારે આપવા પડે અને પછી 2-3 દિવસ લોકો એવી રીતના તમને કન્વર્ટ કરે છે ને કે તમારે એ વસ્તુ જોઈન કરવું જ પડે. અને તમે 10 દિવસ પછી ત્યાં આગળ કામ કરો, પછી આ તો લાગતું હોય છે કે આમાં માણસો જોડવા પડો તો જ ઇન્કમ આવે, બાકી કે રૂપિયો આવતો નથી.
અત્યારે એટલી બધી એડો થઈ ગઈ છે, અત્યારે ફેક એડો ઘણો થઈ ગઈ છે કે એડું બતાવે છે કે તમારે આ વસ્તુ કરવાનું છે, પણ એ કોઈ હોતું નથી એમ. અત્યારે બધી 90% હાથ ખોટી હોય છે, 10% જ સાચી હોય છે પ્રકાશભાઈ.
સારું, તો ખૂબ તમારો આભાર કે અમારો આટલો કિંમતી સમય લીધો.
તો નમસ્કાર મિત્રો, આ હતા આપણા પ્રકાશભાઈ ઠાકોર અને આપણે મળીશું અગલા શોમાં નવઘણજી ઠાકોર સાથે.